અમદાવાદમાં પત્રકારની થયેલ હત્યા બાબતે નખત્રાણાના પત્રકારોએ ડી.વાય.એસ.પી તેમજ પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપ્યું હતું. અમદાવાદ શહેર મધ્યે TV9ના પત્રકાર ચિરાગ પટેલની અજાણ્યા શખ્સો દ્વારા હત્યા નિપજાવી, જે બાબતે સમગ્ર ગુજરાતના પત્રકારોમાં રોષ ભભૂકી ઉઠ્યો હતો. જે બાબતે આજે નખત્રાણા ખાતે તમામ પત્રકારો એકત્ર થઈ આ ઘટનાને વખોડી કાઢી હતી, તેમજ કસૂરવારોને પકડી પાડવા માટે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. નખત્રાણા તાલુકાના પત્રકાર મિત્રો એકઠા થઈ અહીંના પ્રાંત અધિકારી તેમજ ડી.વાય.એસ.પી કચેરીએ ન્યાય માટે આવેદનપત્ર પાઠવ્યું હતું. નખત્રાણાના વરિષ્ઠ પત્રકાર અશ્વિનભાઈ જેઠી, છગનભાઈ ઠક્કર, લખન દેસાઈ, ભરત જોશી, ઉમર ખત્રી, હાર્દિક સોની, રમેશ સોની, રાજુ જોશી, ડુંગરસિંહ જાડેજા, પંકજ કબીરા, વિજય સિજુ, જે.આર. ગોસ્વામી, જયંત વાઘેલા, મમુ રબારી, ભાવિન ગોર વગેરે હાજર રહ્યા હતા. Story by Pankaj Kabira, Nakhatrana, Kutch.
Nakhatrana ખાતે તાજેતરમાં અમદાવાદ મધ્યે જે આપણા TV9ના પત્રકાર એવા ભાઈ શ્રી ચિરાગ પટેલનું જે દિન દહાડે હત્યા કરવામાં આવી હતી અને આજે 10-10 દિવસ વીતી જવા છતાંય કોઈ આજ દિવસ સુધી એ હત્યારાની ભાળ નથી મળી અને કોઈ પણ હત્યારો પકડાયો નથી. ત્યારે અમારા પશ્ચિમ કચ્છના નખત્રાણાના તમામ પ્રેસ પ્રતિનિધિઓ તેમજ મીડિયાકર્મીઓ આ અમે વખોડી છીએ આ હત્યાને અને આ હત્યાના આરોપીને તાત્કાલિક પકડવા માટે વહીવટીતંત્ર, પોલીસ તંત્ર અને સરકાર તાત્કાલિક આ હત્યારોને પકડે એવી અમારી માંગણી છે. અને આજરોજ અમે નાયબ કલેક્ટર ઓફિસ નખત્રાણા તેમજ ડીવાયએસપી ઓફિસ નખત્રાણાને અમે આ રજૂઆત કરી છે. નખત્રાણા તાલુકાના મીડિયા તમામ મિત્રો સાથે આવેદનપત્ર પણ આપવામાં આવેલ છે.
White House Public School, Mundra Shiracha મધ્યે સીબીએસઈ ઇંગ્લિશ માધ્યમનું શિક્ષણ પૂરું પાડતી વ્હાઇટ હાઉસ પબ્લિક સ્કૂલનું નવા સત્રથી સંચાલન માંડવીને અતિ આધુનિક અને ઉચ્ચ ગુણવત્તાનું શિક્ષણ આપતી ગ્લોબલ વિઝન ઇન્ટરનેશનલ સ્કૂલ કરી રહી છે. નવા સત્ર માટે એડમિશનની પ્રક્રિયા ચાલુ છે. અનુભવી અને નિષ્ણાંત શિક્ષકો અને સંચાલકો દ્વારા ઉચ્ચ અભ્યાસની સાથે કો કરિક્યુલર એક્ટિવિટી પર પૂરતું ધ્યાન આપવામાં આવશે. ગ્લોબલ વિઝન ઇન્ટરનેશનલ સ્કૂલ નવું સાહસ કરી રહી છે, તો આજે જ આપના બાળકનું એડમિશન લો વ્હાઇટ હાઉસ પબ્લિક સ્કૂલમાં. White House Public School, SVCT, Shiracha, તાલુકો Mundra, Kutch. Mobile number 9879004461, 9925028589, 9821135021.